નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પ્રેમી સાથેનો અશ્લીલ વિડીયો વાયરલ થવાના ડરે યુવતીનો આપઘાત. એપાર્ટમેન્ટના ચૌદમા માળથી પડતું મૂક્યું. બ્લેકમેલ કરનાર પ્રેમી સહિત બે સામે ગુનો નોંધાયો. અમદાવાદના પ્રેમ સંબંધમાં દગો મળ્યાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રેમિકા સાથેની અંગત પળોનો વિડીયો પ્રેમીએ તેના મિત્રને આપી દેતા યુવતીને આત્મહત્યા કરવી પડી છે. ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ એપાર્ટમેન્ટમાં ચૌદમા માળેથી પડતું મૂકી દેતા એકવીસ વર્ષીય યુવતી મીનાક્ષીનું મોત નીપજ્યું છે. મીનાક્ષીની આત્મહત્યા મામલે પોલીસે તેના પ્રેમી મોહિત ઉર્ફે મિતરાજ મકવાણા અને હાર્દિક રબારી સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા આરોપી અને ભોગ બનનાર વચ્ચે અશ્લીલ વિડીયો બાબતે માથાકૂટ થતાં પોલીસની હાજરીમાં જ વિડીયો ડિલીટ કરાવાયા હતા. જોકે જે તે સમયે બંને પક્ષે સમાધાન થતાં કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ ત્યારબાદ પણ મૃતક યુવતીને સતત ડર હતો કે તેનો વિડીયો વાયરલ થઈ જશે. પોલીસે આ મામલે ગુનો નોંધી મોહિત ઉર્ફે મિતરાજની ધરપકડ કરી લીધી છે, જ્યારે હાર્દિકની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદના સાણંદ તાલુકામાં એક ગામમાં રહેતી મીનાક્ષી નામની યુવતીએ ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગના ચૌદમા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી લીધી છે. મૃતક યુવતીની તેના મિત્ર સાથે બહાર ગઈ હતી, ત્યારબાદ તેના મિત્રએ મૃતકની બેનપણીને ફોન કરી આત્મહત્યા બાબતે જાણકારી આપી હતી. વાત થોડા દિવસ પહેલાંની છે, જ્યારે મૃતક મીનાક્ષીના પ્રેમી મોહિતના મિત્ર હાર્દિક રબારીએ મીનાક્ષીને ફોન કરીને કહ્યું હતું કે તમારો એક વિડીયો મારી પાસે છે અને જે તમારે જોવો હોય તો તમે મને વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી હિલલોક હોટલ પાસેને આવીને મળજો. જેથી મીનાક્ષી, તેના બેનપણી અને તેનો પતિ બધા હિલલોક પાસે ગયા હતા, જ્યાં હાર્દિક રબારી હાજર હતો. તેણે મીનાક્ષીને મોબાઈલમાં તેના પ્રેમી મોહિત સાથેનો ન્યૂડ વિડીયો બતાવ્યો હતો, જેથી આ જોઈને તમામ લોકો ચોંકી ગયા હતા અને આ વિડીયો હાર્દિકે મોહિતના મોબાઈલમાંથી લીધો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તે ત્યાંથી નીકળી ગયો હતો. આ વિડીયો જોયા બાદ મીનાક્ષી ડરી ગઈ હતી અને આ વિડીયો ડિલીટ કરવા માટે તેણે હવે શું કરવું એ વિચારતી હતી. એટલામાં જ મોહિતનો ફોન મીનાક્ષી પર આવ્યો અને પચીસો રૂપિયાની માંગણી કરી હતી. એટલે પચીસો આપવાના બહાને તેને મળવા જવું અને ત્યાં તેના મોબાઈલથી આ વિડીયો ડિલીટ કરાવી દેવો એવું નક્કી કર્યું હતું. જેથી મીનાક્ષી અને તેની બેનપણી તેના પતિ સાથે સોલા વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં મોહિત આવ્યો હતો અને મોહિતને મીનાક્ષીએ કહ્યું કે તું આ વિડીયો ડિલીટ કરી દે, પરંતુ મોહિતે વિડીયો ડિલીટ કરવાની ના પાડી અને તે ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર મામલે મીનાક્ષીએ પોલીસને ફોન કર્યો અને ત્યાં પોલીસ આવી, જેને મોહિતને બોલાવીને આ વિડીયો ડિલીટ કરાવ્યો હતો અને ત્યારબાદ થોડા સમય માટે આ મામલો થાળે પડ્યો હતો.
પોલીસની હાજરીમાં મોહિતના ફોનમાંથી વિડીયો ડિલીટ કરાયો હતો, પરંતુ મીનાક્ષીને સતત ડર હતો તેનો અને મોહિતનો અશ્લીલ વિડીયો હાર્દિકના ફોનમાં અને અન્ય જગ્યાએ હોઈ શકે છે. આ બાબતને લઈ તે સતત ચિંતામાં રહેતી હતી. વિડીયો વાયરલ થવાની ચિંતામાં ને ચિંતામાં મીનાક્ષીએ ચાંદખેડા વિસ્તારમાં આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગના ચૌદમા માળેથી જંપલાવી જિંદગી ટૂંકાવી લીધી છે. આ મામલે હાલ ચાંદખેડા પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવા બદલ મોહિત અને હાર્દિક રબારી સામે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હાર્દિક રબારી અને મોહિતને બંનેએ યુવતીનો ન્યૂડ વિડીયો બનાવી બ્લેકમેલ કરી હતી. યુવતીએ મોહિતને રૂપિયા છ હજાર આપ્યા અને પોતાની સોનાની ચેઇન પણ ગીરવે મૂકી દીધી હતી. ન્યૂડ વિડીયો ડિલીટ કરવા માટે યુવતી મિત્ર સાથે સોલા પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસની હાજરીમાં વિડીયોઝ ડિલીટ થયા હોવા છતાં ફરીથી બ્લેકમેલ કરવાનું ચાલુ થયું હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.